પરવાના વગર આયુર્વેદિક દવાઓ બનાવતી ફેક્ટરી પર તંત્રની તવાઈ. સુરતના ઓલપાડ ખાતેની ફેક્ટરીમાંથી ઝડપાયો રૂપિયા અગિયાર લાખથી વધુ કિંમતનો શંકાસ્પદ જથ્થો. પંદર નમૂનાઓનું વડોદરા ખાતે કરાશે પરીક્ષણ. અમદાવાદમાં બે હજાર એકસો છત્રીસ હોર્ડિંગ્સમાંથી બાર હોર્ડિંગ્સ અનસેફ તો ચુમ્મોતેર ગેરકાયદેસર. હોર્ડિંગ્સ મામલે જાહેર હિતની અરજી પર સરકારે હાઈકોર્ટમાં સબમિટ કર્યો રિપોર્ટ. આગામી શુક્રવારે હાથ ધરાશે વધુ સુનાવણી. પીએસઆઈ પીઆઈની બદલી અંગે ગૃહમંત્રાલયનો મહત્વપૂર્ણ નિર્ણય. પાંચ વર્ષથી એક જ જગ્યા પર ફરજ બજાવતા કર્મચારીઓની કરાશે બદલી. નિર્ણયને પરિણામે પીએસઆઈ અને પીઆઈની બદલી પ્રક્રિયા બનશે વધુ પારદર્શક. રાજ્યમાં ચાંદીપુરાના વધતા કેસ સાથે મૃત્યુઆંક પણ વધતા સ્થિતિ ચિંતાજનક. પાટણ જિલ્લામાં સાત વર્ષીય બાળકનું મોત તો સાબરકાંઠામાં વાયરસથી વધુ એક બાળકનું મોત. સુરેન્દ્રનગર જિલ્લામાં ચાંદીપુરાના કુલ ત્રણ કેસો નોંધાતા તંત્ર સતર્ક. દેશના યુવાઓ શારીરિક તંદુરસ્તી મામલે આરોગ્ય મંત્રીનો જવાબ, કહ્યું ભારતના ઓગણસાઠ પોઈન્ટ નવ ટકા લોકો પૂરતી શારીરિક કસરત નહીં કરતા હોવાનો ડબ્લ્યુએચઓના રિપોર્ટમાં ઉલ્લેખ. માર્કેટ કરતા જનૌષધિ કેન્દ્રોમાં દવાઓ પચાસથી એંશી ટકા સસ્તી. લોકસભામાં આરોગ્ય મંત્રીએ આપી માહિતી. વાયનાડ ભૂસ્ખલન દુર્ઘટનામાં ભારતીય સેનાનું પ્રશંસનીય કાર્ય. બચાવ કાર્યને વેગ આપવા માત્ર સોળ કલાકમાં બનાવ્યો એકસો નેવું ફૂટ લાંબો બેલી બ્રિજ. ચુરલમાલાથી મુંડક્કઈને જોડનારો બ્રિજ બનવાથી ભારે વાહનોની અવરજવર બની શક્ય. પેરિસ ઓલિમ્પિકમાં આજે ભારતનો શાનદાર દેખાવ. સ્ટાર ખેલાડી મનુ ભાકર પચીસ મીટર શૂટિંગ ઇવેન્ટના ફાઇનલમાં પહોંચતા વધુ એક મેડલની રેસમાં આગળ, તો તીરંદાજીની મિક્સ ટીમ સેમીફાઇનલમાં પહોંચતા પણ મેડલની આશા જીવંત. હોકીમાં પણ ઓસ્ટ્રેલિયાને હરાવી જીત તરફ ભારતની આગેકૂચ જારી. કોલંબો ખાતે રમાઈ રહેલ મેચમાં શ્રીલંકાએ ભારતને આપ્યો બસો એકત્રીસ રનનો ટાર્ગેટ. શ્રીલંકાએ પચાસ ઓવરમાં આઠ વિકેટ ગુમાવી નોંધાવ્યા બસો ત્રીસ રન. ભારત તરફથી કેપ્ટન રોહિત શર્મા અને શુભમન ગિલ પાસેથી મોટા સ્કોરની આશા.